મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ ગવર્મેન્ટ સાથીની અંદર. ગવર્મેન્ટ સાથી ન્યૂઝની અંદર આપણે રોજબરોજના 10 મોટા સમાચાર મૂકીએ છીએ, તો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને શરૂ કરતા પહેલાં વિડીયોને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. મિત્રો, સૌથી મોટા સમાચાર છે, હવે અધિકારીઓને મોટી સત્તા આપવામાં આવશે. ગુજરાત સરકારે એક રાજપત્ર બહાર પાડ્યો છે, એટલે કે કાયદો બનાવતા પહેલાંનું એક પગલું. જો આ રાજપત્ર કાયદો બની જશે તો ગામના સરપંચ, તાલુકા વિકાસ પંચાયતના સભ્ય અને પ્રમુખને એક ઝાટકે સસ્પેન્ડ કરી શકાશે. આવા જનપ્રતિનિધિ વિરુદ્ધ ગેરરીતિની ફરિયાદ થશે તો પણ પગલાં લઈ શકાશે. સૌથી ગંભીર વાત એ પણ છે કે આ તમામ નિર્ણયોની સત્તા હવે જિલ્લા વિકાસ અધિકારી, એટલે કે જેને ડીડીઓ કહેવામાં આવે છે, એને સોંપવાની તૈયારી ચાલી રહી છે. મિત્રો, સરકારે આ રાજપત્ર 3 નવેમ્બર 2025ના રોજ બહાર પાડ્યો હતો, જે ગુજરાતના પંચાયત એક્ટ 1993ના કેટલાક સુધારા સ્વરૂપ હતો. આ રાજપત્રની અંદર એવું પ્રાવધાન છે કે કેટલાક સંજોગોમાં સરપંચ, ગ્રામ પંચાયતના સભ્ય કે પ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્યો અને પ્રમુખને ડીડીઓ કક્ષાના અધિકારી પદભ્રષ્ટ કરી શકાશે. મિત્રો, બીજા મોટા સમાચાર છે, ગુજરાતની અંદર પોલીસની અંદર બમ્પર ભરતી થવા જઈ રહી છે કે જેની અંદર 13,000 જેટલી નવી પોસ્ટ ઉપર ભરતી થશે. ગુજરાત પોલીસ ભરતી દ્વારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની 13,000 જેટલી ખાલી જગ્યા ભરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના યુવાનો માટે પોલીસ વિભાગની અંદર જોડાવાની આ એક મોટી તક છે. આ ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા આગામી 3 ડિસેમ્બર 2025થી શરૂ થશે અને ઉમેદવારો 23 ડિસેમ્બર 2026 સુધી ઓનલાઈન અરજીઓ ભરી શકશે. મિત્રો, વાત કરીએ તો આની અંદર પીએસઆઈની ટોટલ 858 જગ્યા અને લોકરક્ષકની 12,000 જેટલી જગ્યા ઉપર ભરતી થશે. પીએસઆઈ માટે તમારી શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટી અથવા ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જોઈએ, જ્યારે લોકરક્ષકની અંદર ધોરણ 12 પાસ કરેલો ઉમેદવાર પણ આની અંદર ભરતી ફોર્મ ભરી શકે છે. મિત્રો, આના ફોર્મ આગામી 3 ડિસેમ્બરથી 23 ડિસેમ્બર સુધી ભરાવાના શરૂ થશે. મિત્રો, વાત કરીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશનની હવે નવી પોલિસી આવી છે. ગાંધીનગરની અંદર પણ હવે અમદાવાદની પેટની જેમ પેટ ડોગનું રજિસ્ટ્રેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે. મહાનગરપાલિકાની પોલીસની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે, જે મુજબ 18 વર્ષથી વધુ વયના વ્યક્તિ જો પેટ ડોગને લઈને બહાર નીકળી શકશે, એટલે કે બાળકો ડોગને લઈને ગમે ત્યાં નીકળી શકશે નહીં. પેટ ડોગ દ્વારા અન્ય પ્રાણી કે વ્યક્તિને કરડવાના કિસ્સામાં રજિસ્ટ્રેશન રદ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ગાંધીનગરની અંદર લોકો મોટા પ્રમાણમાં પેટ ડોગ રાખતા થયા છે, ત્યારે પેટ ડોગ દ્વારા સોસાયટીના અન્ય રહીશોને કરડવાના કેટલાક કિસ્સાઓ પણ સામે આવ્યા છે. આ અંતર્ગત રજિસ્ટ્રેશન પોલિસી તૈયાર કરવામાં આવી છે અને ગાંધીનગરના રેબીઝ ફ્રી બનાવવાના ભાગરૂપે આ કવાયત હાથ ધરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો 50,000 વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર છે, કારણ કે હવે પાસની લાઇનમાંથી એમને મુક્તિ મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એએમટીએસ અને બીઆરટીએસની બસની અંદર મુસાફરી કરનારા વિદ્યાર્થીઓ માટે હવે પાસ કઢાવવા માટે લાઇનમાં ઊભું રહેવું પડશે નહીં, જેના માટે આઈ પાસ અમદાવાદ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનની અંદર વિદ્યાર્થીઓ ફોર્મ ભરી અને મોકલવાનું રહેશે, જે બાદ વિદ્યાર્થીઓને ઓનલાઈન પાસની ફી પણ ભરવાની રહેશે. ફી ભર્યા બાદ પાસ ઓનલાઈન જ મોકલી આપવામાં આવશે અને આ પાસ ડાઉનલોડ કરી પોતાના પાસે રાખવાનો રહેશે. જો કોઈ વિદ્યાર્થી ફિઝિકલ પાસ કઢાવવા માંગતો હોય તો તે પ્રિન્ટ કાઢી અને પોતાની પાસે રાખી શકે છે. મિત્રો, વાત કરીએ તો મહિલા અને પુરુષો માટે 6 મહિનાના પાસનો કેટલો ચાર્જ છે? તો વાત કરીએ તો ઓનલાઈન સુવિધા થવાના કારણે વિદ્યાર્થીઓને લાઇનમાં ઊભું રહેવું પડશે નહીં અને બસ ટર્મિનલ ઉપર ધક્કા પણ ખાવા નહીં પડે. એએમટીએસ બસની અંદર 6 મહિનાના પાસની મહિલા માટે 2100 અને પુરુષ માટે 2400 રૂપિયાની ફી નક્કી કરવામાં આવી છે. મિત્રો, આ પાસ ઓનલાઈન કાઢવા માટે તમારે આઈ પાસ અમદાવાદ ગૂગલ પ્લે સ્ટોરની અંદરથી ડાઉનલોડ કરવી પડશે, એપની અંદર રજિસ્ટ્રેશન કરવું પડશે અને ત્યારબાદ ફોર્મ ડાઉનલોડ કરી વિગત ભરવી પડશે. સ્કૂલ અને કોલેજના સહી સિક્કા બાદ ફોર્મ અપલોડ કરવાનું રહેશે અને ફોર્મ અપલોડ કર્યા બાદ એનું પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ કરશો ત્યારબાદ તમને ઓનલાઈન પાસ મળી જશે અને આ પાસની અંદર તમે ફોનમાં રાખી અને ગમે ત્યારે બસની અંદર બતાવી શકો છો. મિત્રો, બીજા મોટા સમાચાર છે, તત્કાલ બુકિંગની પ્રક્રિયાની અંદર હવે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. રેલવેએ પાયલટ પ્રોજેક્ટ તરીકે અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ શતાબ્દી એક્સપ્રેસની તત્કાલ ટિકિટ બુકિંગ કરવાની પ્રક્રિયાની અંદર ફેરફાર કર્યો છે. હવે તત્કાલ બુકિંગ માટે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરાયું છે, જે 1 ડિસેમ્બરથી અમલમાં આવશે. રેલવેના સીપીઆરઓએ વિનંતી કરી છે કે ઓટીપી વેરિફિકેશન બાદ જ ટિકિટ બુકિંગનું કન્ફર્મેશન થશે. આ નવી વ્યવસ્થા કમ્પ્યુટરાઇઝ્ડ રિઝર્વેશનના કાઉન્ટર અને ઓથોરાઇઝ્ડ એજન્ટ, આઈઆરસીટીસી વેબસાઇટ અને આઈઆરસીટીસીની એપ દ્વારા બુક કરાયેલી તમામ તાત્કાલિક બુકિંગ ઉપર ઉપલબ્ધ થશે. ટિકિટના દુરુપયોગને રોકવા અને રેલવે દ્વારા નિર્ણયને લાગુ કરવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારનો હવે એક મોટો નિર્ણય સામે આવ્યો છે. ભારત સરકારે મેસેજિંગ એપ માટે એક મોટો આદેશ જાહેર કર્યો છે, જે દેશના લાખો યુઝર્સને લાગુ પડશે.
WhatsApp, Telegram, Signal, Snapchat, ShareChat, Jio Chat અને અર્ટિના જેવા જોશ જેવી લોકપ્રિય એપ્લિકેશન હવે સક્રિય સિમ કાર્ડ વિના કામ કરી શકશે નહીં. ટેલિકોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટે ટેલિકોમ્યુનિકેશન સાયબર સુરક્ષા સુધારાના અધિનિયમ 2025 અંતર્ગત આ નિયમને લાગુ કર્યો છે. મિત્રો, દેશમાં પહેલીવાર છે કે એપ આધારિત મેસેજિંગ સેવાઓ ટેલિકોમ સેવાઓ જેવા કડક નિયમોને આધીન છે અને નવો સિમ બંધન કરતા નિયમ આ એપ ઉપર બેન્કિંગ અને યુપીઆઈ એપ્સ જેવી પ્રક્રિયાઓ લાગુ કરશે, જ્યાં સિમ સક્રિય ન હોય તો તમે લોગિન કરી શકશો નહીં. મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર અને ભારતભરની અંદર નવા 4 લેબર કોડ લાગુ કરવામાં આવ્યા છે. ભારતની અંદર નવા 4 લેબર કોડ લાગુ થયા છે. અગાઉના 29 કાયદાઓને હટાવી હવે 4 નવા કાયદા લાગુ કરવામાં આવ્યા છે, જેમાં મહિલા, યુવાન અને ગીગ વર્કર્સનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. હવેથી તમામ કર્મચારીઓને નોકરી શરૂ કરતા સમયે નિયુક્તિ પત્ર આપવું ફરજિયાત છે અને દરેક ક્ષેત્રમાં લઘુત્તમ વેતનની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર કયા મોટા ફેરફાર લાગુ થશે, તો કે તમામ શ્રમિક કર્મચારીઓને લઘુત્તમ વેતનની ગેરંટી, યુવાનોને નિયુક્તિ પત્ર અપાશે, મહિલાઓના સમાન વેતન અને સમાનની ગેરંટી, ફિક્સ ટર્મ કર્મચારીઓને 1 વર્ષની નોકરી ઉપર મળશે ગ્રેચ્યુઇટી, 40 વર્ષથી વધુ વખતના શ્રમિક અને કર્મચારીઓનો દર વર્ષે મફત હેલ્થ ચેકઅપ, ઓવરટાઈમ ઉપર ડબલ વેતન અને જોખમભર્યા ક્ષેત્રની અંદર નોકરી કરતા કર્મચારીઓને 100% હેલ્થ સિક્યુરિટી. મિત્રો, વાત કરીએ તો ખેડૂતો માટે પણ મોટા સમાચાર છે. રાજ્યના ખેડૂતો માટે એક વધુ સારા સમાચાર આવ્યા છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્યમંત્રીની બેઠકની અંદર ખેડૂતો માટે વધુ એક હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ સિઝનના વાવેતરને ધ્યાનમાં રાખી અને કેબિનેટ બેઠકની અંદર કેટલાક જિલ્લામાં 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠા આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને રાજ્યની અંદર રવિ સિઝન દરમિયાન જીરાનું પુષ્કળ વાવેતર થાય છે. જીરાના વાવેતરવાળા વિસ્તારના ખેડૂતોને 20 નવેમ્બર 2025થી 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર જિગ્નેશ મેવાણીના એક લઈને એક સૌથી મોટું ચાલી રહ્યું છે, તેમાં જિગ્નેશ મેવાણીને આપનું સમર્થન મળ્યું છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાના મુદ્દે આમ આદમી પાર્ટીનું સમર્થન મળ્યું છે, ત્યારે ગોપાલ ઇટાલિયા પણ હવે આ મુદ્દે મેવાણીના સમર્થનની અંદર આવ્યા છે. આમ આદમી પાર્ટી કિસાન મહાપંચમાં યોજાયેલી હતી અને કિસાન પંચાયતની અંદર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ડ્રગ્સ અને દારૂ મુદ્દે રાજ્ય સરકારના ખુલ્લેઆમ પડકાર ફેંકતા કહ્યું હતું કે કમરના પટ્ટા ગળે પહેરીને ફરતા અધિકારીઓને પટ્ટા ઉતરી જશે, અમારી સરકાર આવશે તો આવા અધિકારીઓને સાબરમતીના પ્રમોશન નહીં થાય.
પરંતુ કોઠરીની અંદર ધકેલી દેવામાં આવશે. જિગ્નેશ મેવાણીએ આપેલા પોલીસ પટ્ટાવાળા નિવેદન મુદ્દે આમ આદમી પાર્ટીએ આ મામલે કોંગ્રેસને સમર્થન આપ્યું છે. ઈશુદાન ગઢવીએ પણ કહ્યું છે કે અમે આ મામલે જિગ્નેશ મેવાણી સાથે છીએ અને ભાજપની અંદર નાના પોલીસ કર્મચારીઓના પરિવારને મેદાનમાં ઉતારે છે ત્યારે ભાજપ ડીજીપી કે અન્ય આઈપીએસના પરિવારને મેદાનમાં ઉતારે. તો આવી રીતે ગુજરાતની અંદર આ વિવાદિત થઈ રહ્યો છે કે જેમાં જિગ્નેશ મેવાણીના સમર્થન આપવામાં આવ્યું છે. મિત્રો, આ છે આજના 10 મોટા સમાચાર. સમાચાર સારા લાગ્યા હોય તો આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દે.
તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.